Amreli જિલ્લાના નાના માચીયાળા ગામે ઠેબી નદી ઉપર આવેલો પિસ્તાળીસ વર્ષ જૂનો ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે બ્રિજ. લોખંડના સળિયા દેખાતા તેમજ તિરાડો પડી જતા વાહન ચાલકોમાં ભયનો માહોલ છે. અમરેલી રાજકોટ નેશનલ હાઈવે પર આવેલા આ પુલની વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી માંગ છે. અહીંયા રોજના બે હજાર ઉપરાંત કન્ટેનરો, એસટી બસો, ખાનગી બસો અને અન્ય ટ્રકો પસાર થાય છે અને આ પુલ ઉપરથી રાહદારીઓ પણ પસાર થાય છે, વિદ્યાર્થીઓ પણ પસાર થાય છે અને પસાર થતી વખતે મનમાં એક જ ડર હોય છે કે આ પુલ ક્યારે તૂટે તો શું થાય? ગામના સરપંચ સાથે વાતચીત કરવામાં આવી તો અનેક વખત રજૂઆતો કરવા છતાં હજી કોઈ પરિણામ નથી મળ્યું તેમ તેઓએ કહ્યું.
જે અમરેલી રાજકોટ નેશનલ હાઈવે નીકળ્યો છે તે ઘણા સમયથી ડબલ પટ્ટી છે, એ સાંકડો પડે છે અને ટ્રાફિક બહુ રહે છે. એના કારણે ઘણા અકસ્માત પણ થયા છે. જો આ તંત્ર વહેલું નહીં જાગે અને ફોર લાઇન પહોળો રોડ નહીં બનાવે તો આવા નવા અકસ્માત સર્જાયા કરશે.
સાહેબ, આ પુલની હાલત તો બહુ જર્જરિત છે. ત્યાંથી હાલવું હોય તો એ બીક લાગે છે કે ભાઈ આ વાહન આમાં હાલ હાંકવા કેમ, એવી બીક લાગે છે, પડશે પડશે એવો લાગે છે. અને એ પુલ બનાવવો પડે એમ છે ફરજિયાત, એટલે કે એમાં ચાલીસ વર્ષ ઉપર થયા.
વડોદરાના પાદરામાં જે પુલ પડવાની જે ઘટના બની છે ત્યારે અમરેલી શહેર, જો કે અમરેલી જિલ્લાની અંદર પણ tv13gujarati દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી છે. ત્યારે આપણે પહોંચ્યા છીએ અમરેલીથી જે રાજકોટ જવાનો જે મુખ્ય નેશનલ હાઈવે છે, આ હાઈવે પર જ જે નાના માચીયાળા ગામ પાસેનો જે આ પુલ છે, આ પુલના દ્રશ્ય છે. જો કે ચાલીસ થી પિસ્તાલીસ વર્ષ આ જૂનો પુલ છે. આ પુલની એટલી દયનીય હાલત અહીંયા જોવા મળી રહી છે કે પુલ એકદમ જર્જરિત થઈ ગયો છે. આ પુલ પરથી રાત દિવસ વાહનોનો ધમધમાટ શરૂ જોવા મળે છે અને આ પુલની બંને સાઈડો તો ઠીક છે, પણ પુલની નીચેના પણ દ્રશ્ય એવી લોખંડ દેખાઈ ગયું છે. હું તમને આ આ પુલના જે અમુક જે દ્રશ્ય છે, આ લોખંડ દેખાઈ ગયું છે. આ જ્યારે આપણે હાથમાં લઈએ તો આ આ પોપડાઓ પણ હાથમાં આવી જાય છે, એ પરિસ્થિતિ છે. ત્યારે આ પુલ પરથી રાત દિવસ ભારે વાહનોની અહીંયા અવર જવર છે અને હાલ આ પુલ ક્યારે એ વડોદરાના જે પાદરામાં બનેલી જે ઘટના છે એ પ્રમાણેની અહીંયા ઘટના સર્જાય તોય નવાઈ નહીં. ત્યારે અમરેલી અમરેલી જિલ્લાનું જે વહીવટી તંત્ર દ્વારા આ પુલની કામગીરી ક્યારે કરવામાં આવશે એ પણ મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. પરંતુ આ જે પુલ છે એ જોખમી પુલ છે અને ક્યારે મોટી કોઈ દુર્ઘટના અને લોકોને મોત નોતરે એ કહી શકાય નહીં. Paresh Parmar, T V thirteen Gujarati, Amreli.